નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીની ખીજડા શેરીમાં નાળિયેરી મસ્જિદ ખાતે પરંપરાગત મહેંદી રાતની ભવ્ય ઉજવણી, આગેવાનો અને પત્રકારોનું સન્માન. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં આવેલી ખીજડા શેરીમાં આવેલી નાળિયેરી મસ્જિદ ખાતે વર્ષો જૂની પરંપરા મુજબ મહેંદી રાતનો પવિત્ર ઉત્સવ ભવ્યતાપૂર્વક ઉજવવામાં આવ્યો. આ ખાસ ઉત્સવ હુસેન કમિટીના આયોજકો રફીકભાઈ મામદભાઈ સંધી, મોહમ્મદ શાહ બાવાશાહ અને રિયાઝ મિયા હુસેન મિયા સૈયદ દ્વારા કરવામાં આવ્યો હતો. મહેંદી રાતનો આ કાર્યક્રમ મુસ્લિમ સમાજમાં ખૂબ મહત્વ ધરાવે છે અને આ દિવસે ખાસ ઉત્સવનું આયોજન થાય છે. આ પ્રસંગે ધોરાજીના વરિષ્ઠ આગેવાનો, પત્રકારો અને પોલીસ સ્ટાફના આગેવાનોનું સન્માન કરવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં પત્રકાર મિત્રો સર્વશ્રી ફિરોઝભાઈ જુનેજા, કૌશલભાઈ સોલંકી, સાહિલભાઈ ભાસા, ગૌરવભાઈ રિજવાણી, જયંતભાઈ વિંજુડા, મુનાભાઈ બકાલી, મતીનભાઈ બાપુ સૈયદ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મુસ્લિમ સમાજના અગ્રણી અને આગેવાનો સર્વશ્રી યાસીનભાઈ નાલબંધ, મકબુલભાઈ ગરાણા, હાજી અનવરસા બાપુ રફાઈ, જબારભાઈ નાલબંધ, એઝાઝભાઈ નાલબંધ, અબ્દુલભાઈ નાલબંધ તથા દલિત સમાજના આગેવાન ડીએલ ભાષા અને અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત પત્રકારો અને પોલીસ સ્ટાફના આગેવાનોનું સન્માન કરીને તેમના સમાજ અને કાયદો વ્યવસ્થા જાળવવામાં આવેલા યોગદાનને બિરદાવવામાં આવ્યું હતું. આ ઉજવણીએ ધોરાજીમાં કોમી એકતા અને ભાઈચારાનો અનોખો સંદેશ આપ્યો હતો. રિપોર્ટર ફિરોઝ જુનેજા, ધોરાજી.